ઇડર પાસે આવેલા ચડાસમા ગામના દલિત યુવકને અગમ્ય કારણોસર નગ્ન કરી રાત્રિ દરમિયાન માર મારવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. બનાવને પગલે દલિત પરિવાર ભયભીત. પીડિત યુવકને હિંમતનગર સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. આરએમઓ ડોક્ટરની ટેલિફોનિક વાતમાં જાણવા મળ્યું કે યુવકને શરીરના ભાગે ઈજા અને કાનમાં ઈજા પહોંચી છે. દલિત પીડિત યુવકની માતા અને નાની દીકરી સહિત પરિવારનું હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. દલિત યુવકની દીકરીએ પણ ન્યાય માટે અપીલ કરી હતી. બનાવને પગલે અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ વૈભવ ચાવડાએ પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય રમણભાઈ વોરાનું રાજીનામું માંગ્યું હતું. વૈભવ ચાવડાએ દલિત પરિવારના ઘરે જઈ બનાવની વિગતો સાથે પોલીસ સ્ટેશનને રજૂઆત કરી હતી. અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ વૈભવ ચાવડા સહિત તેમની સમગ્ર ટીમ પરિવારની સાથે ન્યાય માટે લડત આપવા તૈયાર જોવા મળી હતી.
નામ જય ભીમ. મારું નામ જૈનવા ભરતભાઈ શંભુભાઈ છું. આ પીડિતનો ભાઈ છું, સેદાભાઈનો. મારા ભાઈને 11 તારીખે રાતે 10, 10:30ની આસપાસ જો કામ કરતો હતો કોલ્ડ સ્ટોરેજ દરમલીથી, એ 20-25ના ટોળાએ ઇકોમાં બેસાડી અને મારતા મારતા વાડોલ ગામમાં લઈ ગયા. વાડોલ ગામમાં નગ્ન કરીને આખા ગામમાં જુલુસ ફેરવ્યું. જુલુસ ફેરવી અને એને પછી પોલીસ કમ્પાઉન્ડમાં મારતા મારતા છે એક જાદર પોલીસ સ્ટેશનની હદ સુધીમાં એને મૂકી ગયા. મારા ભાઈને આટલી બધી તાલિબાનની સજા, જે GUJARAT ના આપણે કહીએ છીએ એવા કે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ દરરોજ AHEMEDABADમાં વરઘોડા કાઢે છે અને બધું કરે છે, પણ જે મારા ભાઈને આ હાલતથી છે, પણ હજી સુધી કોઈ પોલીસનું કોઈ એટલું બધું જોઈએ એવું પ્રોટેક્શન છે નહીં. અને જે 2-3 આરોપી ફરાર છે એમાં બનતા સુધી પોલીસ પણ સંડોવાયેલી લાગે છે મને, કેમ કે હજી 2-3 આરોપીને હજી શોધખોળ એટલી બધી થઈ નહીં એમને.
શું માંગણી છે તમારી પોલીસ જોડે?
માગણી તો મારી એટલી જ છે કે જે મારા ભાઈ હંગાથી જે આ કૃત્ય કર્યું આ બધોએ, એવું કૃત્ય એવું એની કાયદાના હિસાબથી જે એમને વરઘોડો નીકળે ગામમાં, એ મારી માગણી છે ને ન્યાય જેટલી કલમો લાગી છે એ હિસાબથી ન્યાય મળવો જોઈએ મને.
મારું નામ અંબાબેન. મારો દીકરો છે સેધુભાઈ. સેધાભાઈને ચા મેલવા લઈ જા, ઓફિસમાં ખેંચીને માર માર્યો છે મારા છોકરાને. મારે કશું નહીં જોતું, મારા છોકરાને માર માર્યો છે. મારા છોકરાને નવેસરો કરીને આખા ગામમાં ફેવર્યો છે. એનો મારે ના જો છે અને એને કર્યું છે એવું. સાહેબ, તમે મારા છોકરાને કર્યું છે એનું સજા આપો સાહેબ, કે હું માં ના જીવી શકું. હું માં આ મારા છોકરાને આખા દુનિયામાં મારા છોકરાને.
બધાનો હુકમ સાહેબ. પહેલાં તો એક અરુણ બારોટ, મનોજ ઠાકોર, અતુલ ઠાકોર, સંજય ઠાકોર, સંજયભાઈનો ભાઈ, પછી બીજા વિશાલ સુથાર,
ટોટલ કેટલા જણા હતા?
ટોટલ લગભગ હતા 30-35 જણા.
ટોળા સાથે થઈને માર્યો.
ટોળા સાથે માર માર્યો મને.
એમાંથી આટલા જણને તમે ઓળખો છો?
બધાને ઓળખું સાહેબ.
બધાને ઓળખો છો?
હા.
આજે તમને નગ્ન અવસ્થામાં ફેરવ્યા એ કયા કયા વિસ્તારથી તમને નગ્ન અવસ્થામાં ફેરવ્યા હતા?
મને એ હનુમાન દાદાના મંદિરથી, ઠાકોર મહેલામાંથી તે રાવળ મહેલાના ખોડિયારમાના મંદિર સુધી નગ્ન અવસ્થામાં મને ફેરવ્યો.
તમને જ્યાં પોલીસ સ્ટેશન આગળ લઈ ગયા ત્યાં પણ નગ્ન અવસ્થામાં જ લઈ ગયા હતા?
હા, પોલીસ સ્ટેશન લઈ જાય, નગ્ન અવસ્થામાં જ મને પોલીસ સ્ટેશન લઈ ગયા.
તમારા ઘરે જાણ કેવી રીતે થઈ કે તમારે આવી રીતે માર મારવામાં આવે?
મારા ઘરે એટલે મારા ભાભી અને ભાઈને મારા ફૂલ ટોચમાં મારા સાથે કામ આવે છે, એવાને ઘરે ફોન કર્યો હતો.
મારું નામ પરમાર જયંતિભાઈ અમરાભાઈ, હું નાની વડોલ ગામનો છું અને આ ત્રણેય ગામનો ગ્રુપ પંચાયતનો માજી સરપંચ છું. સદર જે બનાવ બન્યો છે સાહેબ, એક જબરજસ્ત નિંદનીય અમાનવીય કૃત્ય કર્યું છે, તાલિબાની કૃત્ય કર્યું છે અને ઉઠાંતરી કરી, અપહરણ કરી અને મૂળ માર મારી અને નગ્ન પરેડ કરાવી છે. તો આના જવાબદાર જે તત્વો, જે આરોપીઓ છે, એ તમામને પ્રશાસન ધરપકડ કરે અને કાયદાથી પૂરેપૂરા નશ્યત કરે એવી અમારી માંગ છે. અને આ પ્રશ્નના અનુસંધાનમાં અમારા જેવા જે સમાજમાંની આવીએ છીએ એવા વ્યક્તિઓનું કોઈપણ જાહેર ક્ષેત્રમાં કોઈપણ નિવેદન આપવાથી કોઈપણ પ્રકારની મારા પરિવારની, મારા આ બધા સમાજનું પૂરેપૂરું જોખમ છે. કારણ કે આ તમામ જે તે આરોપીઓ કોમવાદી, જનૂની, ઝઘડાખોર, કોઈપણ હદે જઈ કોઈપણને કંઈ કરે, કરાવે, ફસાવે, ખોટા આક્ષેપોમાં આવનારા સમયમાં નિર્દોષ લોકોને પણ ફસાવે તેવી અમને સંભાવના છે.
આ પહેલાં પણ આ લોકો જે છે આરોપીઓ, એ ઉપર કોઈ ગુનાઓ કે એવું થયેલું છે ખરું?
થયેલા છે, બરાબર. જે આરોપીઓ જે વર્ગના છે એમના અંદર અંદર પણ થયેલું છે. દલિત સમાજ ઉપર 2004-5માં હુમલાઓ થયેલા છે, બરાબર. તો આ પરિસ્થિતિમાં આજે આઝાદીના 70 વર્ષ થવા આવ્યા છતાં પણ આ પરિસ્થિતિનો આપણે ભોગ બનતા જ અમે રહ્યા છીએ, બરાબર. અને સામાજિક ન્યાયની વાચા આપવામાં જે વાચા આપવા જાય છે એનું પૂરેપૂરું જોખમ છે સાહેબ, બરાબર. તો નામદાર પ્રશાસનને અમારી વિનંતી છે કે તમામ આરોપીઓને કાયદાની રૂએ નશ્યત કરે એવી અમારી માગણી છે.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.